તો બધાને બોલાવા છે અને એવી વસ્તુ લાવ્યો છું ને જબરજસ્ત, બધા ચકિત થઈ જાય. કાયમ મારા બધા મેણા મારતા. જબરજસ્ત લાવ્યો છું વસ્તુ, પણ હાલ કોઈને કહેવું નહીં. પેલા બધાને બોલાવા છે એકદમના બોલાય ને જબરજસ્ત. કઈ નહીં ખોલતો તો વસ્તુ આજ મળી ગઈ છે. હવે આ તો બધાને બોલાવા છે ફોન કરી કરીને. તો તો પછી ઘેર જવા કઈ આવું, ઘેર જઈને વસ્તુ મેલી ના હોય તો બધાને બોલાઈ આવું, કઈ આવું ઘેર જઈને.
અરે રમતુજી, એટલે મકઈ લઈ આવ્યો હું કે સવણું લાયા?
ઓહો, અત્યારે વળી જો મકઈ હોય?
હા, મકઈ લાયા, સવણું લાયા?
હા, સવાણું નહીં, મકઈ નહીં, લાયા છું બહુ ડેન્જર વસ્તુ.
એવું છે?
હોય ઘેર જવું હોય, જબરજસ્ત વસ્તુ લાયા છું, પણ હાલ બહાર નહીં પાડવું.
શું એડે ઘેર જો છો? એવું છે? તું તો ચોમાવું છે વળી, કીધું મકઈ બકઈ લાયા, કીધું એક બે દોડો અમાને આલો તમે લેતા જઈએ.
એ તો તમે ચકિત થઈ જાવ એવી વસ્તુ છે, જબરજસ્ત લાયા હું, જબ્બર લાયા હોય તો.
માવડી હું ચેવું તમે લાયા છો? એવું છે?
હોય હું કહું ને એટલે તમે મારે ઘેર આવજો હમણાં.
હારોડો આવરાત આવું છું.
આવરાત આવે ને આવવું જ પડશે.
વતાવ ખરા બહુ લાયા વતાવ મન તો બતાવ.
ના, એ બતાવવાની વસ્તુ જ નહીં હાલ. ના, આ બધા સરપ્રાઈઝ હાલવાની
સરપ્રાઈઝ વળી આવે છું, નવું આવ્યું.
એ તો છે બધું, હાલ બતાવવાની નહીં. પછી તમે બધા કોઈ આવો ના હમણાં,
હા હળો, અમે મોડા આવા તમે જોઈએ તમારે શું વસ્તુ તમે લાયા છો. હળો.
એ તો તમે પછી સારું હેડો તાણ આવજો પાછા.
હા હા.
હો. હા, લઈ તો આવ્યો વસ્તુ. હવે બધાને ફોન કરતું ના હોય તો હવે બધે કહેવું તો પડશે જ. મને તો લાગે તો ફોન કરું, ફોન જ કરવા દેવા ના હોય. એ સાવજી, ઓય ઓય, વાત કહું. હા, મારો બેટો જબ્બર મેળ આવી ગયો મારો તો.
શું છે?
હું તમારે ઘેર આવવાનું જ કરતો હતો,
તમ માર ઘેર હું લાડવા ઠાર્યા છે?
લાડવા જ નહીં થાય, પણ મારે ઘેર કોમ છે થોડું.
શું કોમ છે? જમણવાર છે?
જમણવાર તો નહીં, પણ બધાને ભેગા કરવાના છે.
હા, આમ ડોશી જતો રે કો
એટલે શું આવું બોલો છો ભલા આદમી, દોઢા ઓછા કરો પાછા.
તાણી શું છે? શું કોમ છે એમ કોણ?
મેં બધાને ભેગા કર્યા છે, કીધું હમણાં આવો હાલ.
હજુ ખેતરમાં દાવું છે, પાણી ફાડવાનું છે.
એમ નહીં પણ આવજો ખરા, બધા ભેગા કર્યા મેં.
હા, વળતી ફેર આવું હેડો, વળતી ફેર આવું, તરત આવું હેડો.
હા, હટ આવજો. હો, શું કીધું?
હા,
તો કા કેવા હેડે ઠુમક ઠુમક થતા. હવે બીજાને તો ફોન જ કરવા પડશે. આખો દાડો તો થાચી રહ્યો છું, હવે શું કરું? જેઠાઈને કરવા દે પેલા તો મારા મિત્રને.
હલો, એમ ફોન ઉપર તો જોર આવે શું? કઈ નહીં, રિંગ વગાડું છું. હવે છે ને ઊંઘો આવે છે અત્યારે. હવે મારે ઘેર આવજો હમણાં. ઓ હાલ જ કોમ સાવડી કેમ? અલ્યા છે ને જોર આવે છે પણ ની કોઈ ટોટિયા હડી ગયા છે. ઓ હાલ જ આવજો, મારે કોમ છે, બધા ભેગા કરવા છે. પૈસા નહીં જવતા લ્યા, તું આય ને એકદમ નું. હા હેડ મેલું, મારે બીજા ફોન કરવા છે. હા, હવે લવજી ના કરું પડો. એ લવજીજી, મારે ઘેર આવો, કોમ છે થોડું. ઓ ઓ હાલ જ હાલ જ. એ તો બસ કહું તમને, પેલા તમે મારે ઘેર આવો ને એકદમ ના લ્યા. મારા બેટા દોઢા આડા ઊંસા જ નહીં આવતા એકે. ઓ હટાવો. એ હાર, એટલે ફોન કરું એટલે મારા બેટા દોઢા આડા ઊંસા નહીં આવતા.
લે રમતુજી,
તારા રે વિના માણું એક.
આ રમતુજી,
એટલે આવો આવો આજે આવો રા.
એટલે હું કરો ઈ કણ?
આવો આવો, બેઠા હોય
એટલે હું ઘરમાં ખોળતો હતો, મને ઘરમાં ખોળતો હતો.
આવરા. હા, હું બેઠો તો આવ કણધન સોય લે બેહો.
એ શું હતું કોડો હવે?
એ તો બધા આવે એટલે કહું પછી.
કીધું નહીં બધાને, કેવરાયું નહીં.
ફોન કર્યા છે ને આવે.
હા રડો આબા રડો તારે.
જબરદસ્ત લાયો છું વસ્તુ એક.
મન તો કોઈ શું લાવે કો તો ખરા.
ના હાલ નહીં કેવું, બસ બધા આવે એટલે કહું યાર.
અચ્છા હા રડો, એમ રાખો એમ રાખો રડો.
હો, જાણી જુઓ તાણ મારી મશ્કરીઓ કરતા હોય બધા તો એને બતાવું સાથ.
હા આ જોઈ લઈએ, અમે જોઈ લઈએ.
વો વો બરોબર છે. હવે આ બાજુ બધાને પછી
હા રડો.
મારે બેટો ડોશી લાગે ઉપડી ગયા છે. મને તો સારું જ કઈ દેવાય દેવો એથી.
એ હે શું થયું લે? શું થયું?
એટલે ડોશી નહીં થતા રે.
અલે હા હા લે, શું ભલા આદમી મશ્કરી કરો છો ઓમ?
તે તો તમે કહેતા હતા કે ડોશી જતા રે આવજો ફટાફટ.
એટલે ઈ ચો રોવાનો આવે છે?
એટલે ચાલ રોતો રોતો આવેલા તમે.
એટલે ઓને ફોન કરે ડોશી ઉપડી ગયા.
એટલે મને તો ખબર હે ને, મુરુમાં લઈને ના આવત.
એટલે એમ નહીં કીધું યાર, હું એમ કીધું છે, કીધું મારે ઘેર આવો, કોમ છે, મારે બધાને ભેગા કરવાના છે.
એટલે આ તારી
હા તો આવો સમજ્યો હશે આ એ.
એટલે શું વપડ્યા બોપડ્યા વગર એમને હી હી કરો છો?
એટલે બાને જતા રે એટલે કીધું ફટાફટ પોકવા દે રૂમાલ લઈને ફટાફટ કાઢી નાખ, એકદમ કંદી મારી ના કરતે.
એ તો જતી નહીં, પિયર જતી રહી છે.
આ તાણ હિમ કોકી એટલે આ તારી
લ્યા ભલા આદમી શું તાન તમે એ લ્યા બેહો હવે.
અરે ચોખવટ કરવી પડે ના કરવી પડે, વાત સાચી ખોટી હો.
વાત સાચી છે, વાત સાચી છે. તમારે ચોખવટ કરવી પડે તાર.
હા
એટલે ચોખવટ કરી જ છે, કીધું મારે ઘેર આવો તમે. જતી રહી એવું ચો કીધું તમે?
તમે કહેતા હતા જતી રહી જતી રહી,
પણ જતીરી ખરી, જતીરી છે નક્કી, બધી જતીરી વાત સાચી છે, પણ પિયરજી છે
ઓય
પણ આ તો એમ તો કીધું નહીં કે જતી રહી જતી રહી કરી ખાલી
એ તો કોનુડો કૂદવા ગયા છે, હજી આયા જ નહીં વળી.
એવું છે એમ.
ઓય
બેહો. એ શું વાત હતી?
વાત તો જબરજસ્ત છે, એ બધા ભેગા
શું જબરદસ્ત છે?
એટલે એ તો અમે નહીં કહેતા,
થયો એટલે કેવી છે, હાલ નહીં કેવી.
પછી વાત તો છે એમ તો કો
આ પેલી નહીં કે સપર સપરકાય કે એવું કોઈ કઈ ને સરફર સરફર નહીં કેતા કોક.
શું સક્કર પકર શું કી લે સબર બબર
એ તો મને નહીં ખબર નહીં ચો
આ પેલા બધા પેલા આ નવા યુગના નહીં કેતા બધા સરફરકાય કે એવું કોક કે ને
આપણને કોઈ ખબર નહીં ભાઈ વાતની હો, આપણે જાણતા જ નહીં.
કોક વસ્તુ લાયા પછી સોની રાખીને પછી વતાવાની બધાને ભેગા કરીને એવું છે બધું.
અલ્યા ઓય પેલું સરપ્રાઈઝ.
હા એ સરપ્રાઈઝ રાઈ તાણી
અલ્યા તારી અરે મારા બેટા એટલે યાદ તો રહેતા વાતો ના ઉભળી હોય.
તમારે જબર યાદ રહે આવું. વાત સાચી છે.
તાણે.
જેટલી વાર છે હવે હેડો.
આજે હજી બે દાણા બાકી છે, આબાજો
લાવો જે જે વસ્તુ લાવ લાવો ફટાક,
એ તું ક્યાં બાકી રહી ગયા હે?
સવજી લવજી
ખાવ ખાવા વસ્તુ ખાઈ લઈએ.
કોઈ નહીં શીખે શું કોમ હતું બોલાયા છે અત્યારે વગન ટેમના. હા રમતુજી,
આવા તો કરીને આવી મારા બેટા.
શું હતું?
આવરા
તમે ગોમ ભેગું કરીને બેઠા છો શીખેર?
એટલે લુકડાનો ઠેકાણો નહીં કોડો.
ભેગું કરવું પડે
જો કે એમને દોડીને આવતા રે
પેલા
અને ક્ષેત્રમાં તો આવું જ હોય તાણા તો
સાથે
ખેતરથી આયા તો અમને તો ઘેરથી ખાવા આયા કીધું એટલે
તાણી. ના હવે ઘેર હેડ્યો છું.
આ ખાવા જેટલો હરખ છે હોય એમ.
ઈ ખબર
શું હતું?
એટલે બધું કોમ છે જબરજસ્ત.
જમણવાર છે?
હવે તમારે તો ભાઈ ખાવાની જ લાય છે આખો દાડી.
ખાવું તો પડે ને તને.
અમે તો
એટલે સોમાન ચોકણ જમણવાર હશે.
આ તો રાખ્યો હોય ચોક.
છોકરા આશો વળી બર્થડે બર્થડે આવતો હોય શું કેવું લે.
એ બર્થડે બર્થડે અત્યારે ના મનાવાના હોય તો બધું વ્યાયામો ખોટી ખોટા ખર્ચા કરાતા હશી.
આ તો
શું વાત હતી કોતો ખરા એટલે ખબર પડે મને.
હવે તો આવી ગયા, કોત કરે જીવત.
હજી એક બાકી છે પછી કહું.
એટલે તું કેટલા ભવાની નૂતરા આલે હોય ને લે ઠીક છે
એટલે આખું ગોમ તેડાવી છે શું?
ત્યાં પેલા લવજી બાકી છે હજી અમારે.
એને ગોમ ભેગું કર્યું તું, રાવણ બી હારું તું તાર હોય
તાણ
એટલે અમે રાવણા જેવું જ છે તાણી.
ઘેર બોલાય ના કરતા હું કેવું
ગોમ તમારી દેવું તો ભેગા. અને અરે મોસો કોઈ બીજા ભાઈનો છે
હા તો અમે તો ના પાડી ઢાળીને બેહો તાણ.
ટાળો તાણ
તમારા ઘેર આયા છે.
કે તમે બોલાય એવું કેવું
તાણ મોસો ટાળવો છે એમ
અમે બે અમે ઢાળા હડો.
તાણે તાણે
સાક તૂટી જા હે.
ના ના તૂટવા તો કોઈ નહીં, એમ તો લાયા છે હમણાં હારા છે.
તારો બેટો ચેડીલો
તમે તો મૂજી છે પાછા.
કોઈ મૂજી નહીં મૂજી નહીં એમ.
મને તો ચેડી જાતો રે ભાઈ છે.
આમ બધા આઈ ગયા ભાઈ.
આ તારો હમણાં તમારે બેવું હોય તો વળી કે આ પાછા કઈ કીધું ના.
લે હિંમત આપ.
આ નવો બુસટ બુસટ વસાવો કોક
આ તો સાલે બંડી,
શીખર બંડા બંડા પહેરી પહેરીને હેડે આવે તો કઈ.
આ બંડી જ પહેરાય પૈસા બચાવવા હોય તો, ના ખોટા ખર્ચા કરો એ તાણ.
તાણી. એટલે કોકના ઘેર ગયા તો બુસટ પહેરવું પડે તાણી.
જો ફરજ જ પડે.
શું કા ખર્ચા ને બરચા હોય ખર્ચા થઈ ગઈ છે.
આપણા જરા ફોન તો કરો.
ખોટા નવા નવા શર્ટ લાવ.
મને ફોન કરવા દે કે વળી કેટલે રહ્યો એક તો.
તો તો કંટાળે બેસી બેસી.
હેલો, લે હેડક કોઈ તમારે ચમ કોઈ નહીં મેળવતો શું? દોઢ નહીં છૂટતો? આ મોડી કીધું ડોશી દોઢ ના હાલતી હોય વળી.
હવે પાછું
હારું આવો હેડો જલ્દી તમે ફટાફટા, બધા આવી ગયા છે.
બૈરાથી બીયા માણસો બિયાતા હોય ભાઈ.
આ ચિયો છે આવો?
હારું આવો હાલ. આ પેલા લવજી,
હોવો શક શું દોઢ નહીં છોડતો? હોવો શક કોઈ હોવો શક શું દોઢ નહીં છોડતો?
હા લવજી નહીં આવતા હજી.
એવું છે
હોય
અને આ ચમ રૂમાલ ને બુમાલ લઈને હેડે આવી છે?
ના જમ સર ઠીક છે હવે તો.
આ વળી આ એવા પેલા ભૂંકવા માંડ્યા તા હું હું કરતા.
તો કે એટલે ચોખવટ ના કરવી પડે. જમ સમ ઠીક છે હવે, આઈ ગયું આઈ ગયું
રૂમાલ ને જો કા
અરે ઘેર આવીને હોય પેલા ઓગણ આવીને હું હું કરવા માંડ્યા, ફેંકવા માંડ્યા તા.
હવે.
એટલે હું એ તાકી જતા ઓલા પાડો રહ્યા કેમ દેખતા હતા.
હા બસ હવે રવા દો હવે.
રમતુજી
હો
હવે પેલા આયા
ચિકન છો?
આવરા આવરા,
અને આ છે ને સંભળ બાઘા લીધી એવું હોય એનું.
શી ખબર
એ તો અમે અઢવાણા છે કાયમ ના.
કે ડોશીએ દોડાયા.
ચમ બોલાયા છે?
બરોબર
કોણ છે?
શું કોમ છે?
આ બધા ભેગા કર્યા છે, રાવણું કરવું છે.
લવજીજી નાતાય નહીં શું?
હા નહીં તો આ આ તો રહેવા ચોમા આવું છે
આ લુગડા જો કે મેલા દાડ કેમ જતા રહો મેકો છો
એવું લેજો લ્યો તમને તો ખંટા તઈ નહીં લ્યો.
એટલે આ તમે વળી એક તો નેટ કરી ભેગા કર્યા છે અને દોઢું બોલશો ને લે આજીવન તમે.
તાન.
સંપલ પહેર્યા વગર તો મારા ડોશીએ નહવાડે શું?
આ તો બાધા લીધી છે.
આ મેન પોઈન્ટ ઉપર આવો હવે તમે.
હવે તમે આઈ ગયા બધા,
હવે આ બે બોલો તો શું કામે બોલા હતા?
હા હા આવી ગયા બધાય.
બધા આઈ ગયા તો હવે જે તમારે પેલું હતું
જે સર એ વસ્તુ લેતા હોય એટલે મને ખબર પડે.
હવે વસ્તુ લાવવાની નહીં, વસ્તુ તો હાલ તમને નહીં બતાવું, પણ ક્યાં પાણી કરવા બોલાયા છે તમને હોય.
તાણ ચાણી બતાવજો.
એ
અલ્યા
એટલે પેલા કીધું તો આવો તને
હા કીધું જમણ માં રાખ્યો તેમાં અમે આઈને બેસી ગયા હોય કણ.
ઓ ઓ તમે તો ભાઈ
લે લે ઘેરડો લે.
હેડો.
એ મારે લે વાત કહું, બરાબર ક્યાં મેલવાનો તો પણ એકદમ વીઆઈપી છે લ્યા.
લે ચા તો કોઈ પીવાની વસ્તુ છે લે.
એટલે મારા સપન જઈ ગયા.
તમે બેહો તો ખરા, પણ
કોમ ખોટી કરી ગઈ હોય બે જવાય કે સર કોમ સર કોમ સર આનો ચા પીવા બોલે.
એટલે લ્યો લ્યો છેલ્લે કીધું ચા પોણું કરવા લ્યો હડો
લડો ઘેરડો.
પણ તમે બેહો તો ખરા.
ઘેર.
હું એમ કઉ છું તમે બેહો ખાલી, હું ચા મેલું જબરજસ્ત, ખાલી નવો જ આવ્યો છું એકદમ.
પણ
એટલે પેલા કેવું હતું ચા પાણી માટે બોલા એમ કેવું તું કે તારે શું કેતા સપર સપર એવું કેતા હતા.
તમે બેસજો હોય, તમે બેહો, હું તમને કોઈક વાત
શીખર
શું સફરજન સફરજન કોક કરતા
કહું.
આ વાના તો પોણી જેવો ચા હોય રોજ, આ
હતા.
તારે
જે પોણી
શું પાહે હારો.
તારા ઘેર
એ મેણા મારો છે ને તેમાં જ આજ બોલાયા છે.
હા હેડો હોટલમાં જાવ પી લે હડો હોય ના બે ચો ચા હોય
ડોબું એટલે એ જેઠા હેડ હેડ નહીં બે આવું
પણ તો કઈ ને પીવો છે ને
હોય તો
એટલે થોડો તાણ પીવો પડે એટલે પોણી પોણી પી
એટલે આ તો મારો મિત્ર છે, ના જાય વાપરો
હોય
એમ નહીં.
પાણી જેવો નહીં મેલો, તમે બેસજો હોય.
લે મારો પાવડો
લે લઈ લે છી તું એ મેલીને જોઈ છે.
અરે અરે દસ રૂપિયા ઠેલી લાવે એમાં ત્રણ વખત ચા મેલી એને આપણે શું પાતા હશે?
એ વાતે હાચી તમારી. લેડો તાણે.
લેડો ઘેરડો તાણ
લડો ને.
પણ વપડો મારી એ એટલે આજે તમે તો કોઈ માણસ હોય યાર, એટલે કોકના ઘેર આવીને આબરૂ ખોવાની આવી રીતના.
તાર શું એટલે પેલા મેં તમે પૂછ્યું હતું વાટમાં, તમે વાટમાં આવતા મેં તો કીધું હતું એટલે હું હું વાત હતી? એટલે તમે કહો કોમ છે કોમ મારા મને કોમ હશે. અરે તમે ચા પાણી કીધું તમે હોજે આવત ના.
પણ તમે હેડો તો ખરા, હું ચા મેલું ખાલી.
એટલે કીધું જમણ વાળો હશે.
હારડો બે છું બે હડો.
એકદમ નવી ટેકનિક ક્યાં છે
તને આ વળી ચી ચટણી આ ચિયો
આ ચી નવી આઈ?
એટલે વળી ચા જેવી ચા હોય, ટેકની ચેવી હોય
ટેકનિક છે જોઈ આવી લે.
અને જબરદસ્ત ક્યાં છે. ખાલી તમે પીહો ને
હેલે ભાઈ, ટેકનિક છે જોઈ આવી નવી.
પછી તમે આ આ ઓયન જેવા તો હરુપાના ચા પીવા આવશે ખાલી.
એ ખબર. આ ટેકનોલોજી તો વાપર્યું જ તું, ટેકનોલોજી તો વાપર્યું, આ ટેકનિક ચા જોતી આવી.
તમે એકદમ તમે મારી વાત તો હોભળો યાર, તમે શું ગરગડી પાડી પાડી
એ ટેકનિક છે નહીં આવી મારી બેટી.
હોભળો હોભળો યાર પાછી.
કરો છો?
શું છે તમારા વાતમાં? કશું નહીં.
હું ચા લાવું હશે જબરજસ્ત છે,
હા
હા,
તમે પીવો.
બોલી ને બોલ
મોરલીનથી નહીં, એકદમ વીઆઈપી ચા છે,
આ ભૂંગળી.
તો ચોથી ચી લાવો ચા?
નવી જ નીકળી છે હમણી. એ તમારે હાલ કેવી નહીં, નોમ નહીં કે હું બનાવીને પાવું તમને.
પેલી ઉર્સ સરપંચ ઉર્સ સરપંચની ચા આવે એ
એ ઉપસરપંચ ઉપસરપંચ હોય ના ચાલે હોય.
એવું
એવું છે એમ? તમારો
આ પે આ ઓયના જેવા તો હરુપાના કાયમ આવશે ચા પીવા હોય.
એવું
મારો કોક લાયો લાગે
હવે તમારે કોણ આ પોણી જેવી ચા હોય છે?
પાણી જેવી નહીં, તમે ખાલી જુઓ
દાદા જે તો ફટાફટ કરો ને પંપાળ્યા હાથ નવાઈ
હા, ફટાફટ.
લેતા આવો તમારી જે બનાવતા હોય પોણી જેવી ચા.
કર્યું છે તે.
તો તમે બે ખાલી હમણાં પાણી જેવી છે વારું કેવી છે જોઈ લેજો. તાની
કદી ચા ભાઈ
અરે દોડો ફટાફટ
હારો બેઠા અમે.
ચા હોતો નહીં, પાણી જેવું પાવી છે
પંપાળ્યા વાળા મોડું
પાછા જતા ના
ચા,
કરાવશે.
રહેતા, હું મેલી લાવું છું ચા હાલ જ.
હારો જો
હો
ના ના, ખાવા બેહી રહે એમ તો ચોય નહીં જોય.
પાણી જેવી ચા પાવી છે તો શી
મારો બેટો અરે કેવી ચા પાય આપણે લે, રોજ પોણી જેવી હોય છે.
ઈ ખબર એમની પણ મને કેવું કે ખબર વાટમાં ભેગા જાય રમતો મને ભેગા જવું કે ખબર મને કે કોમ છે કોમ છે ઘેર આવી ગયો. ઓ વાય હું ચા પાણી એટલે ચા પાણી તમે ઘેરે કરીએ અમે રોજ તાણી
એ તો હું ક્યારે પીને આવું રોજ. અરે પોણી જેવી ચા મને લાગે આપણે ઠોકારવાનો છે.
પી લે તો બીજું શું હવે તાર કે આયા તો પીને જાય જઈએ
ચામાં કશું હોતું નહીં.
હવે આયા છે ને આયા છે, પી લેડો તાણે.
અમાર મનમાં કોક હશે, કોક જમણવાર હશે એટલે અમે આયા.
તો મોટા ઉપાડા વળી ફોન કરીને બેહી ગયા.
કોડો મને તો વાટમાં ભેગા જાય પેલું ઝપલું લેવા તા કે વસ્તુ વસ્તુ એટલે આ ભાઈ હું વસ્તુ છે
એટલે ચપલું ચેવું હતું ભારે તું આવું બોરું જ હતું.
એટલે આવડી મોટી ઠેલી લઈને આવતા હતા. મને કીધું મેં મકાઈ ભરી જશે, હું તો પૂછ્યું કરું પણ બોલ્યા જ ના.
અને એડા બેડા નતા લાયા
એ જ લાગે બિરાના ના લાગે
હમણાં. અરે એડા ના પાઈ દે ઓગાળી ના દોડ્યામ તાકજો.
દવા લાયા ઈડન નાખવાની.
હું એ ખેતરમાં હેડે તો પાણી ફાડવા તે એક બે ખેતરના ફાડે ના આવતા રે, હું કોક ખાવાનું રાખ્યું હશે.
તમે જબર લેતા હેડ્યા નાખા હોય શું કેવું લે.
અને અત્યારે ચોમાસાનું મફત મળે એટલું સારું તાણ.
તો ખાવાની વાત તો લ્યો તો યડો કેટલી વાત કેટલા જોઈ લે.
હા રડો જોઈએ જ ખરા શું કરે.
પેલો હજુ આયો નહીં શું શું?
લે ટવકો બાબત પાડો લે પાડો જ ખરા ટવકો.
એટલે રમતુજી એટલે હેડો કે હેડો, ત્યારના શી કે ચા મેલવા ગયા છે.
એટલે ડોશીએ ઝાલી રાખ્યા હું અંદર.
એટલે ચા બનાવ અમન બનાવો છો.
અરે આ તો કગરતા હશે પછી ચા મેલાય કે
આ એ કપાળા શીખ ચા નો ચા મેલા છે.
ડોશી ના પાડતી છે ખોટા બોલા ભેગા કર્યા એમ કહેતી હતી ને.
આ વળી ઓશંકુ રોડીને બેહી ગયા છે.
નહીં પાડી ઉકાળવા ગયો, પણ હું કેમ તને આટલી બધી ઉતાવળ આવી છે?
લાવડો જે હોય પી લી લાવડો પછી અમે હેડીએ.
હા, મુથર જેવો ચા છે એમાં હું ચા પીવાનું
માપે જ લેજો પાછી. હવે તો નહીં હારો હોય
તમે ખાલી પીવો પછી તમારી મશ્કરીઓ હાલ નીકાળી દઉં ખાલી.
સોટો જ નહીં પાછા પસ્તા હો.
એટલે ચા બધો લે, આ બધો.
જો ગોલ્ડન છે ખાલી, જો ખાલી.
આ તો ડહવા માટે આજ ચક્યું ટોટો જ લઈ પાછી.
ભાઈ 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 રેવા દો, રેવા દો કી.
અને પીવો
હા, રેવા દો. હાલો બીજા.
એ તો એવું છે, વળી લેજે, પણ હાલ રવાઈ દ્યો.
મારા બેટા, જો કા ખાલી ચા નો કલર જોવો
ના, મને જોવા દે પેલા.
લાવો હડો, હટ લાવો હડો હવે.
તમે, ચા નો કલર જોવો ખાલી.
ત્યાં કોણ આય તું કલર કરવા છે આમાં આવી?
ચા હારી છે.
હાલજો હાલજો, થોડો હાલજો,
તમને હારી ના લાગી?
ના ના, તમને તો નથી ભાવતી.
થોડો લાવ કી, લાવજો.
મારા તો ચા તો જબરો હે લે.
જો
આ લાવજો ચા રમતુજી,
તો કેટલી હોય મેલ દો.
આ બધો આ બધો આ બધો આ બધો બધું બસ.
જો આખી કેટલી પીધાવી છું.
રમતુજી લાવજો ચા હારી છે.
ચા મારી બેટી
આમ કહેતા હતા પોણી જેવી મેલે છે ને, કર્યો ને જાદુ વાળું.
એ તો પણ રોજ એવી હોય તો અમારે જોવું પડે તાર પેલું આ બધું.
શું જાદુ કર્યું?
જો હવે હારું પાણી હારું પાણી.
કોક આ સારું દેખાય છે રમતુજી, આ કોક
હા
ઓવે આ શિખર
ના તો મારો
દેખાય છે.
શું કર્યું છે?
બડો ચા દેખાણો સર.
લે તમારે લેવો ફેર, લ્યો લ્યો પીવો,
હા, ના હવે માં નહીં પીવું, બસ ઘણો થઈ ગયો.
લે તમે થોડોક.
એટલે આટલો જ ખાલી કરી દેવા દ્યો.
આમ ચો લાગ્યો ચા?
ચા તો મારો બડો જબરો ચોઈ લાયા.
તો આ તો ચા એવો લાયા છો તાણી.
કયો લાયા?
એ તો હું તમને બતાવું તો પીરો ચા હેડો.
આ તો આ ચા લાયા છો એમ તમે?
વ
લે કઈ ના એરા લાયો લાયો કરતા હતા.
તમારે નહીં પીવાનું શું?
હા પીએ પીએ ને તમે પેલા તમે પીવો.
રાખજો પા, તમે પીવા બે હો તો.
હું તો લાયા જ છું જબરજસ્ત ચા.
ડસી લ્યો ફટાફટ.
ચા માં મસ્ત ના કેટલા કેટલા આયા હતા તમે? અરે
ચા તો છે જબર, હમણાં હમણાં જ આવી લાઈટ થી છે,
એવું
એવું છે?
તમને ખબર નહીં?
ના,
મને તો કોઈ ખબર નહીં.
આ તો હું પાળી ગયો છું, કઈનો ખોળતો તો એની ચા પણ હવા હાથમાં આવી છે. એટલે કીધું પેલા બધાને બોલાવા દે
એવું છે.
તમ બજારમાં ગયા તા?
ભૈયન. હોય
આટલા તો ચોઈ નહીં મળ્યું ને પાછી.
ના આટલા નહીં, બજારમાં જ મળે છે.
એવું છે?
હોય
મારો ચા એક નંબર તો ભાઈ.
ચા કેવો લાગ્યો કો તમને?
ચા રમતુજી મસ્ત છે.
ચા જેવો છે
હા
ચા એક
જોરદાર તો.
જબ્બર બનાવ્યો.
નંબર રમતુજી ચા.
હા તમે કાયમ તમે મેણા મારતા હતા નહીં,
મારો બડો ચો ચા લાયા હો તમે?
હા,
આજ મેણા ભાજક ના ભાજે વાળું
ના પાછા વાત સાચી છે.
ચા હારો બન્યો. આજ
ચા તમે ચોઈ લાયા હો?
તાણી
આ જિંદગી પહેલી વખત ચા હારો પીધો હોય.
વાત સાચી છે.
તાણ
અને પાછો હોય એમ ઘેર
વહીન ઘેર પાછો.
બધા મારું બધું બજારમાં તો આમ વખણાઈ રહી છે એવી ચા.
એવું છે.
હોવે કોર્યો મોર આખા ગુજરાતમાં.
પણ ચા ચી છે તો કો.
તમે બેહો, હું બતાવું તમને ચા ખાલી.
નામ તો કો પણ
નામ તો કો.
હું એવું લેતા આવું તો.
આ લેતા જો,
આ લેતા જો રાખે બીયો લ્યો.
ફટાફટ આજે બહાર લઈ. મારો બેટો અરે ચા ચોઈ લાયા છે લે આવી.
બતાવજો પણ હંતા ના આવતા પાછા.
અરે ચા ચોઈ લાયા છે મારા બેટો આવી.
ખબર
જોરદાર ચા તો મારી બેટી.
ચા નો એક નંબર હતી હો.
ચા તો
અડક લે
એટલે રે રે રે
કેટલા જાય છે મારા બેટા. એ
રમતુજી,
યાર પગ ઉપડતા નહીં.
કેટલા ખુશમાં આજ તો જો કે ચા પાઈ દીધે.
હેલો કા.
ઓ તો
હા હા, હરિભન કાકો કેતા વડીલોની એક જ રાય અને પીવો હરીભાની ચાય.
એ હે
એ હોય.
આ શું લાયા ઉલે
તારી મારો બેટા હું લાય લે
પાણી
લે તારી,
ચોટ લાયા રહ્યું.
બતાવો
આ છે હરીભાની ચા,
ઓમ કરજો.
ઓમ કરજો.
લે તારી મારો બેટો જોરદાર
લે તારી જો.
એકદમ ગોલ્ડન બને
લાયો લે.
અરે અમે અમે ખોરતા હતા હરી કઈને ચા ખોળીએ હરી તો.
છે ચા.
આ તો મારે બેટો જોક છે જોરદાર લાગે લે. ચા તો મારી બેટી જબરી છે,
આ તો એકદમ વીઆઈપી ચા છે.
જબ્બર ચા છો.
લ્યો.
ખતરનાક ચા.
તમારા બધું જો.
ચોથી લાયા તમે? અરે તમે ચોથી મળી?
આ બજારમાં મળે છે પાટણ.
પાટણમાંથી લાયા એમ?
હોય,
એવું છે એમ?
મારે બધું મારે જવું પડશે પાટણ લેવા બદલે સ્પેશિયલ. કોઈ ગજમાં માલ બાલ ભરાઈને જઈએ જ લાવીએ એવું કેવું?
પાટણમાં સર મળે છે.
હા હા, ગંજમાં માલ બા ભરીને તો પછી લાવો.
નકર એકદમ સ્પેશિયલ જી આપણે બધાય.
જવું જ પડશે લેવા સ્પેશિયલ.
અરે વાળવાન ચો કરો છો? ત્યાં હું લાયો છું.
પણ લાવો કી.
ના,
હા, હું લઈ દઉં તો જોવા
પણ જોવા દો,
આ તો
જ દો.
જોવા દો.
જોવું એ જોવો, પેલા ખીજામાં ના મેલવાન કરતા પાછા તો મુખા ભાવની છે.
આ શું કરો?
ઈ નહીં વળે કરવી
આ તો ફટમાં સડાવે ડોહા
મારા બધો ડોહો વળે કરવા માંડ્યો, પોટમાં સડાઈ
તાણી.
એટલે આ તારે
ગઈ.
પૈસા આલો પદ લાવજો, વળે તો કરવા મંડો છો.
પછી તો આલી દે અડધા.
આનો ભાવ જબર છે, પણ ચા એક નંબર છે પાછી.
એવું છે,
ચા હારી છે, જોઈ તો પીધી પીધી પ્રમાણે ચા મસ્ત છે.
ભાવ પ્રમાણે ચા એ છે ઓમ તાણી.
એટલે વસ્તુ પ્રમાણે હોય તાર.
અને આરી પાછી ઓનલાઈન આવે છે.
ચાણી તો એવું એમ?
ઓનલાઈન
એવું છે,
તમારે ઠેઠ ઠેઠ ના જવું હોય ને તો એક એપ્લિકેશન આવે છે, એનું
હા,
નોમ તો હશે કે એવું છે એમ ને?
ડાઉનલોડ એસબી શોપિંગ હોય.
એવું છે એમ?
એસબી શોપિંગ ડાઉનલોડ કરવાનું,
તો ઓનલાઈન જ મંગાવી દેવાય.
હમ
એમાં ઓર્ડર તમારે થઈ જાય.
એવું છે એમ?
હોય,
એવું છે એમ ને?
તમે ક્યાં
ઘેર આલી દે.
ઘેર આલી જાય.
શીખ્યા બધું? તમે ઘેર મંગાવી છે?
આ તો હું એ લેવા ગયો ને તો ઈવોને કીધું તું હો કે
એવું છે એમ?
એવું છે એમ ને?
તમારે લેવા ના આવવું હોય ને તો કે આરી એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરી
હમ
હા,
અને ત્યાં મંગાઈ ગયા, કોઈ બી વસ્તુ આવી જાય.
એવું છે એમ?
તો આપણે મંગાવી દઈએ ઓનલાઈન.
હોય,
તારે મંગાવી દઈએ તાર.
ઓનલાઈન કે
મંગાવી દે.
ત્યાં મારી બેટી તબીર જવું કેવું?
અને બીજું કહું, હોજે ફેર બના મેં ફેર પીવા આવીએ.
હા હા, તો કોઈ વાંધો નહીં, હેડો આવી જાજો.
અને હોદના ફેર આવશે. હા હેડો તાર, હું તો ઘેર હેડું હવે તાર.
લેવા તાણ
એટલે ત્યાં લાવો તમે
લડો તાર હેડીએ.
પણ લાવો કી.
હોભળો મારી વાત, એ તો હું તમને બીજું લઈ આલ્યો તો તમે હારી ના તો તૂટેલું છે, તમે અડધું લઈ જઈને શું કરશો?
હા, તો હું અડધી કિંમત આલી દેયો.
ના, એ પછી વાત
એ લાવો જે હવે લેતા જઈએ હવે અમી.
તમે તાર અમે હોજના ફેર આવીએ, તમે તાર ફેર ચા મેલી પો એટલે આદરે ભાત થઈ જા.
હોય. હા, જો તાણ આવજો તાણ બધા.
જણો તાર. એ હા.
હોદના આવે છે તો.
તમે હારી ચા લાવી દો એટલે હું એ પીવા આવું પછી.
આ મારી ચાઉંડ.